બોટાદના gadhadaના સીતાપર ગામે સનેડો રિક્ષા ચલાવતા વ્યક્તિ કૂવામાં ખાબકતા વધુ ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. આજ રોજ બોટાદ જિલ્લાના gadhada તાલુકાના સીતાપર ગામે બે વ્યક્તિઓ પોતાનો સનેડો લઈને રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ સનેડા ચાલક દ્વારા સનેડો કાબૂમાં ન રહેતા આખરે રોડની પાસે આવેલો સીતાપર ગામે કૂવામાં સનેડા સહિત બે વ્યક્તિઓ ખાબક્યા હતા અને પગ, માથાના ભાગે, કોણીના ભાગે, પેટના ભાગે ગંભીર ઈજાઓ પહોંચવામાં આવી હતી. જેની જાણ થતાં આજુબાજુ વાડી વિસ્તારના મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા અને મહા મહેનતે બંને ઈજાગ્રસ્ત વ્યક્તિઓને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને ફોન કરવામાં આવ્યો હતો. 108 એમ્બ્યુલન્સના જયેશભાઈ તેમજ પાયલોટ મનહરસિંહ તાકીદે ત્યાં પહોંચી ગયા હતા અને બંને ઈજાગ્રસ્તોને 108માં સારવાર આપી વધુ સારવાર અર્થે gadhada શહેરમાં આવેલી સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં થોડી મોટી નાની મોટી સારવારો કરવામાં આવી હતી અને વધુ સારવાર અર્થે રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બંને વ્યક્તિઓ જ્યારે સનેડો લઈને જતા હતા તે વેળાએ સીતાપર ગામે કૂવાના કાંઠે આવેલો, રોડના કાંઠે આવેલો કૂવામાં સનેડો ખાબક્યો હતો અને બંને વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચતી હતી. પગના ભાગે તેમજ માથાના ભાગે ગંભીર ઈજાઓ થતી હતી. પ્રથમ તો 108 દ્વારા પ્રાથમિક સારવાર કરી ત્યારબાદ gadhadaની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે રાજકોટની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા તેમ પ્રાથમિક સૂત્રો પાસેથી માહિતી મળવા પામી હતી.